હેલો ગાઈસ, સવારના વાગી રહ્યા છે 4:30. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. આપણે જવાનું છે ચોટીલા માનતા કરવા, મારા માસીના છોકરાની માનતા કરવા જવાનું છે. ચાલો પહેલાં હું નીચે ઉતરી જાઉં, પછી તમને મળું. જો આ ઢાળ છે એ ઉતરવાનો છે, ઉપર એક ઢાળ છે. મિત્રો, આ આપણે રિક્ષા બુક કરાવી હતી, એ આવી ગઈ છે. આપણે ચોટીલા જવાનું છે. મારા મમ્મીએ માનતા રાખી હતી એને હાકરમાં તોડાવવાની, એટલે એને હાકરમાં તોડાવવાનો છે અને પગે લગાડવાનો છે, એટલે આપણે જવાનું છે ચોટીલા. હાલો હમણાં રિક્ષામાં બેવું ત્યારે મળું. રિક્ષામાં બેસી ગયા જો. મિત્રો, કેટલું અંધારું છે. ચાલો હમણાં થોડીક વારમાં નીકળવી પછી મળું. હાલો મિત્રો,
સંતોષી માની
જય.
હાલો ડાયા દાદાની
જય. તો ઊભી રાખી છે, ગેસ પૂરીને જાવી ચોટીલા તરફ પાછા વળીએ. મિત્રો, પહોંચી ગયા છીએ. જો ટ્રાફિક પણ ઘણું બધું છે, થોડુંક આગળ છે. તો મિત્રો પહોંચી ગયા છીએ. હવે હાલતા હાલતા મંદિર તરફ જાવી છીએ. હજી લાપસી લેવાની છે 1.25 કિલોની, પછી હાકરમાં તોડાવવાનું છે, પછી ઉપર જવાનું છે. તો હાલો વિડીયોમાં બનાવી દેજો. દર્શન કરવા હોય તો છેલ્લે લગીને બનાવી દેજો. ફાઇનલી પહોંચી ગયા છીએ ચોટીલા.
મિત્રો, ઉપર જઈને દર્શન કરાવો. હાલો મિત્રો, ભગી ગયા છીએ. ઓલા લાપસી લેવાની છે તો લાપસી લેવા જ આવી છીએ. હવે ઉપર જ આવી છીએ, હવે ઉપર જઈને દર્શન કરાવો.
વહાલા ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત
માતાના દરબારમાં હાજરી આપશો. શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ. માં ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરી શકે તે
એનો વ્યૂ કેવો જોરદાર છે.
પૂર્વક દર્શન કરી શકે એ માટે મંદિર સમિતિનો સહયોગ કરશો.
અહીંનો નજારો જો બાકી જોરદાર.
માં ભગવતીના
માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
હજી મિત્રો અડધા દાદર ચડ્યા છે, અડધા બાકી છે.
મા આદ્યાશક્તિ ચામુંડા દુઃખ દૂર કરે છે.
ભીડ જો બાકી.
શ્રીફળ સ્ટેન્ડમાં જ વધેરશો. માનો
આ એમ જો મિત્રો વ્યૂ જો, હજી ઘણું ચડવાનું બાકી છે ઉપર. ખાલી મિત્રો ભોગી ગયા ઉપર.
શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
મિત્રો, નાળિયેર, ચુંદડી, અગરબત્તી બધું લઈ લીધું છે. હવે મંદિર જાવી છે બી.
હાજરી આપશો.
જો મિત્રો અંદર આવી ગયા.
સર્વે ભક્તો માં ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરી શકે માટે મંદિર સમિતિનો
એ નાળિયેર વધારે છે. તો મિત્રો અમે નીચે જવા માટે નીકળી ગયા.
ફળ પ્રદાન કરશે. મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા આગળ વધજો. માતાના ગરબા.
હાજરી આપશો. શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરી આશીર્વાદ.
મિત્રો, મસ્ત દર્શન થઈ ગયા છે માતાજીના. હવે નીચે જાવી છે. બનાવી લીધો. મસ્ત થઈ ગયા માતાજીના દર્શન. હવે આપણે બે ત્રણ જગ્યા જવાનું છે, સાળંગપુર ને. પપ્પા, કઈ કઈ જગ્યાએ જવાનું છે?
સાળંગપુર, પાળિયાદ, કુંડળ.
હાલો, ત્યાં જ આવી. હવે અમે થોડોક તમે મિત્રો માતાજીના છેલ્લી વાર દર્શન કરી લ્યો. તો આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે મળું પાર્ટ 2માં. તો બધાને જય શ્રી રામ અને જય માતાજી.